અજગર અને ઝીણો લાકડાનો પાંસળો એક ઘનઘાટ જંગલમાં એક અજગર રહેતો હતો તે ખૂબ જ ગરવાળો અને ધીમે ધીમે ચાલતો મોટો સાપ હતો એક દિવસ તે જંગલમાં ફરતો ફરતો એક નાની ઝાડી પાસે અટક્યો ત્યાં ઝીણો પાંસળો પડેલો હતો અજગરે માં કહ્યું હે નાનકડી પાસળી તો અહીં શું કામ કરે છે મારી આગળ તારો શું વપરાશ મારે કોઈને નુકસાન નથી કરવું પણ હું કદાચ વધ્યો થોડા દિવસો બાદ જંગલમાં ભારે વરસાદ આવ્યો જમીન બેચેન થઈ ગઈ અને દુર્બળ વૃક્ષો પડી ગયા તીવ્ર વહેણ અજગર લપસી ગયો અને કાદવમાં ફસાઈ ગયો એ સમય એ જીણો પાંસિયો પાણીમાં તરતો આવે છે આ જગર એની મદદથી પાંસિયા પર ચડીને તળાવ પાર કરે છે એ દિવસે અજગરને સમજાયું કે નાના હોય એ કે નથી હોતા નૈતિક શીખ ક્યારે કોઈને નાનું સમજવાનું નહીં દરેકને પોતાનું મહત્વ હોય છે થેન્ક યુ ફોર વોચિંગ ગુજ્જુ કી अनोखी કહાનીયા પ્લીઝ સબસ્ક્રાઇબ લાઈક and share my videos more updates also follow my facebook page for more updates